ભુજ વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ આયોજિત દ્વિતીય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થયો છે. વક્તા પરાગ મહારાજે કથાનું મહાત્મ્ય સમજાવ્યું હતું. દરેક લોકોએ કથાનું શ્રવણ કરવાથી પણ માનવીને મુક્તિ પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભાગવત સ્વયં ભગવાનની વાણી છે. સોમવારથી આયોજિત કથામાં સવારે આઠ વાગે હાટકેશ્વર મંદિરથી પોથી યાત્રા નીકળી હતી, જે શહેરના જાહેર માર્ગો ઉપર ફરી હાટકેશ કોમ્પ્લેક્સમાં આવી હતી. આ પોથી યાત્રામાં સમાજના વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો તેમજ કૃષ્ણ પ્રેમી ભક્તો દ્વારા કૃષ્ણ કનૈયા લાલ કી જયના નારા સાથે સમગ્ર વાતાવરણ અને સભા મંડપ ગુંજી ઉઠ્યો હતો. આ અંગેની વિગતો આપતા પ્રમુખ અતુલ મહેતાએ જણાવ્યું હતું કે ભાગવત સપ્તાહમાં અઠ્યાવીસ પોથી યજમાન છે. ત્રેવીસથી ઓગણત્રીસમી ડિસેમ્બર સુધી ચાલનારી કથામાં કૃષ્ણ જન્મ, શ્રી રામ જન્મ, સંગીત સંધ્યા, દાંડિયા રાસ સહિતના પ્રસંગોનું આયોજન કરાયું છે. જાણીતા નાટ્ય કલાકાર પંકજ ઝાલા દ્વારા ભગવાન કૃષ્ણના પ્રાગટ્યથી લઈ મોક્ષ કેવી રીતે થયા, કયા કારણોસર એકસો આઠ પટરાણીને સ્વીકારી તેની પ્રસ્તુતિ કરવામાં આવશે. અઠ્યાવીસમીના લય અંતાણી એન્ડ પાર્ટી દ્વારા ભક્તિ સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ અવસરે દરેક સમાજને કથા શ્રવણનો લાભ લેવા આમંત્રણ પાઠવ્યું છે.
નાગર જ્ઞાતિ દ્વારા દ્વિતીય સમૂહ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનો પ્રારંભ થઈ રહ્યો છે. સવારના હાટકેશ્વર મંદિરેથી પોથી યાત્રા ભુજના રાજમાર્ગ ઉપર ફરી અને હાટકેશ કોમ્પ્લેક્સમાં આવી છે. આ કથાની અંદર અઠ્યાવીસ યજમાનો છે, જેમાં મુખ્ય યજમાન તરીકે બિપિનબેન મંગળપ્રસાદ મહેતા પરિવાર છે. આ કથામાં વક્તા તરીકે પરાગભાઈ ભટ્ટ છે અને મુખ્ય આચાર્ય તરીકે મિતેશભાઈ જાની છે. આ કથા તારીખ ત્રેવીસથી ઓગણત્રીસ તારીખ સુધી યોજવામાં આવેલી છે, જેની અંદર છવ્વીસ તારીખે કૃષ્ણ જન્મનો પ્રાગટ્ય છે અને અઠ્યાવીસ તારીખે આપણે અન્નકૂટ અને ગોરધન પૂજાના દર્શન થશે અને સાંજે રૂક્ષ્મણી વિવાહનો કાર્યક્રમ થશે અને ઓગણત્રીસ તારીખે કરાઓકેનો કાર્યક્રમ છે અને ત્રીસ તારીખે આપણે જે યજ્ઞ કરીએ હવન પછી, આ કથા પછી એટલે હવનનું આયોજન કરે છે અને ત્યાર પછી સમૂહ પ્રસાદ જ્ઞાતિનું આયોજન કરવામાં આવેલ છે. આ કથા દરમિયાન જ્ઞાતિના કલાકારો દ્વારા એક જુદા જુદા પ્રોગ્રામ કરવામાં આવશે, જેની અંદર ત્રેવીસ તારીખે કૃષ્ણ ઉપર ભક્તિ સંગીતની કાર્યક્રમ છે, ચોવીસ તારીખે દાંડિયા રાસ છે અને છવ્વીસ તારીખે પંકજભાઈ ઝાલા દ્વારા એક કૃષ્ણ જન્મના પ્રાગટ્યથી કરી અને એમને મોક્ષ કઈ રીતે થયો અને કયા કારણોસર એ એકસો આઠ પટરાણીને એણે કે સ્વીકારી એ બધી એ એ રજૂઆત કરશે. અને અઠ્યાવીસ તારીખે લયભાઈ અંતાણી દ્વારા ભક્તિ સંગીતનો હાઉઝી કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમની અંદર આપના માધ્યમ દ્વારા હું ભુજની જનતાને તેમજ સમગ્ર જ્ઞાતિને આ ભાગવત કથાનો લાભ લેવા ખાસ નિમંત્રણ આપું છું. જય હાટકેશ, જય શ્રી કૃષ્ણ.